તો હલો મિત્રો, આપણા નવા વિડીયોમાં બધાને રામ રામ. તો મિત્રો, આપણે કપાસમાં કપાસ જોવા આવી ગયા છે. તો મિત્રો, તમે કપાસ જોઈ શકો છો. આપણે કપાસ વીણે તે દસ બાર દી થઈ ગયા છે. તો આપણે કપાસમાં જોવા નતા આવ્યા, તો આજ આવ્યા ને આપણે કપાસમાં જોવા. તો કપાસમાં ઈળું ફૂલ ફૂલ ઈળું આવી ગઈ કપાને ઝીંડવા. હવે કપા ટવડે ને તો કપા કોઈ વાતે ભેગો ન થાય, એટલી બધી ઈળો આવી ગઈ. જો તમે જોઈ શકો છો. હવે આવો આવો આ ઈળું વાળો આવો જ થાય. આ તમે જે ઝીંડું તોડો ને એ ઝીંડવામાં બધે ઈળું છે ટોટલ બધા જે, એટલે આખા કપામાં ઈળું આવી ગયું. એટલે હવે વેણવો ભારે મુશ્કેલ છે કપા. અમે તમે પાંચસો રૂપિયા મજૂરને દાડી આપો ને તો પણ તમને મજૂર વેણવા તૈયાર ન થાય. હવે ઈળું આવી ગઈ ને એટલે. તો મિત્રો, આ જામફળી છે, તેમાં જામફળ લાગ્યા છે.
આમ પાકું લાગેલું, પેલું ઠેઠ લાગેલું તઈ
આ જામફળ લાગ્યું મિત્રો, તમે જોઈ શકો છો.
પેલું લાગેલું ઠેઠ,
આ બીજા લાગેલા છે ઘણા.
પેલું લાગેલું પાકું.
ને આ નીચે ડુંગળી છે, તમે જોઈ શકો. ડુંગળી એ મસ્ત મસ્ત ડુંગળી છે.
આ પેલું
તો મિત્રો, આપણે એક બે જામફળ તોડ લઈએ. હવે પાકા હોય તો જોઈને આપણે એક બે તોડીને ખાઈએ, પાકા હોય તો કદાચ.
મને જતો હોય દોડનો આવતો હે મપ્પાને.
બરાબર તોડી આલો. મિત્રો, જોઈ શકો છો આ કપાસ, આટલો કપાસ છે, પણ એમાં હવે પૂરો થઈ ગયો. હવે વેણવો કેમ એમ થાય કપા. તો બસ મિત્રો, આપણે આટલે જ વીડિયો પૂરો કરીએ. તો જે કોઈ નવા હોય ચેનલમાં ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ જરૂરથી કરી દેજો. બસ, રામ રામ.